શિહોરી માર્કેટ યાર્ડમાં વીસ હજાર બોરીની આવક નોંધાઈ. તમાકુના ભાવમાં રૂપિયા સોળસોથી ઊંચામાં રૂપિયા છવ્વીસોનો ભાવ રહેતા ખેડૂતોમાં ખુશી. શિહોરી ખાતે તમાકુની માર્કેટ યાર્ડમાં રતનપુર શી ખાતે આવેલ કોલ્ડ સ્ટોરેજમાં ચાલુ કરતા કાંકરેજ તાલુકો, દિયોદર તેમજ ભાભર તાલુકાના ખેડૂતો તમાકુ લઈ શિહોરી માર્કેટ યાર્ડમાં વેચાણ કરવા માટે પોતાના ટ્રેક્ટર અને ટ્રકો ભરી અને મોટી સંખ્યામાં આવી રહ્યા છે. જ્યારે તમાકુના વેપારીઓ દ્વારા હરાજી યોજવામાં આવી તેમજ ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતો ખુશી અનુભવતા હતા. આજે તમાકુની હરાજીમાં સારા ભાવ બોલાયા, તેમાં એક મણના ભાવ રૂપિયા સોળસોથી ઊંચામાં રૂપિયા છવ્વીસો સુધીના ભાવ બોલાયા હતા, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આજે શિહોરી ખાતેની તમાકુ માર્કેટ યાર્ડમાં વીસ હજાર જેટલી તમાકુની બોરીઓ આવી. શિહોરી ખાતે બહારથી પણ વેપારીઓ તમાકુ ખરીદવા મોટી સંખ્યામાં આવ્યા હતા. જ્યારે શિહોરી ખાતે આજુબાજુના તાલુકામાંથી પણ ખેડૂતો પોતાનો માલ લઈને આવી રહ્યા છે. જ્યારે શિહોરી ખાતે તમાકુની માર્કેટ ન હતી ત્યારે દૂર ઉનાવા ખાતે પોતાની તમાકુનું વેચાણ કરવા જવું પડતું હતું, પરંતુ હાલમાં નજીકમાં શિહોરી માર્કેટ ચાલુ થતાં નજીકમાં ખેડૂતો પોતાનું માલ વેચાણ કરવા આવી રહ્યા છે અને ખુશી અનુભવી રહ્યા છે. જેમાં શિહોરીના વેપારીઓ પણ માલની મોટી ખરીદી કરી રહ્યા છે. Bureau report, news sixteen, Jayantibhai Thakkar, Shihori, Kankrej.
Manpura ગામના ઠાકોર રેવાજી કરમસીજી. ભાવાને મને હારા મળ્યા શિહોરી માર્કેટમાં.
શું લઈને આવ્યા હતા તમે?
તમાકુ ડાલો.
કેવો ભાવ છે?
ભાવ હજી હવે કરવાના.
કેટલો ભાવ પડે છે?
ભાવ સત્તરસોથી પચીસો.
આજે શિહોરી માર્કેટ યાર્ડની અંદર તમાકુ market yard Ratanpura road cold સ્ટોરેજની અંદર પંદરથી વીસ હજાર બોરીની આવક થઈ છે અને ચૌદસોથી લગાઈ અને પચીસો ને પંચોતેર સુધીના ભાવ પડેલા છે. ખેડૂતો આજે આ ભાવ સાંભળી અને ખુશખુશાલ થઈ ગયેલા છે અને એમને એમની મજૂરીનું જે ખેડૂતના તાતનો જે મજૂરી છે એનું વળતર આજે વળેલ છે, એના બદલ ખેડૂતો આજે ખુશ છે. અને અહીંયા વેપારીઓ જે આવે છે ખરીદી કરવા તે પણ બહારના વેપારીઓ આવે છે, એટલે અહીંયા ખેડૂતોને સારો ભાવ મળી રહે છે. અને ખેડૂતો છે બનાસકાંઠાના ઠેઠ વાવથરાદ, અહીંયા રાધનપુરથી દૂર દૂરથી ખેડૂતો અહીંયા તમાકુ લઈને આવે છે અને ખેડૂતોને સારા પ્રમાણમાં ભાવ મળવાથી ખેડૂતો અહીંયા ખુશ થઈને જાય છે. અને વેપારીઓ અહીંયા સાચો તોલ અને રોકડા નાણાં આપે છે અને આપણા માર્કેટનો ખૂબ વિકાસ થાય અને બહારથી ખેડૂતો આવે, અમે પણ એવી અપેક્ષા રાખે છે એક વેપારી તરીકે.